ગુજરાતમાં ટકરાયેલું વાવાઝોડું બની ચૂક્યું છે બેકાબુ. આવનારી ચોવીસ કલાકમાં ગુજરાતના અનેક ભાગો સાફ. તોફાની પવનની તીવ્રતા સાથે વાવાઝોડાની અસરને લઈને ભિન્ન ભિન્ન ગુજરાતના જિલ્લાઓની અંદર ચૌદ લોકોના મોત. આંધી, તુફાન, વંટોળ અને વીજળીના કડાકા ભડાકા સાથે અનેક જિલ્લાઓમાં ભયંકરથી લઈને ધોધમાર વરસાદ. તોફાની પવનોની દિશાની અંદર ફેરફાર. ગુજરાતના કયા કયા જિલ્લામાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને વાવાઝોડાની મજબૂત ઘાતની ભયંકર અસર. આવનારી ત્રણ કલાકમાં કયા વિસ્તારોમાં ઘોર અંધારપટની સાથે રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર ડરામણી આગાહી. ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમની ભયંકરથી લઈને અતિ ભારે અસર, જેને લઈને હવામાન વિભાગ દ્વારા કયા કયા વિસ્તારોમાં કયા પ્રકારનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે? છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતના કેટલા તાલુકાની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે અને આવનારી ત્રણ કલાકની અંદર આ વિસ્તારોમાં ફરી એકવાર ગાજવીજ અને તોફાની પવનની તીવ્રતાની અંદર વધારા સાથે ગુજરાતમાં ઘોર અંધકારની સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે. સંપૂર્ણ માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મિની વાવાઝોડાની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. ગુજરાત સાથે ત્રાટકેલું આ વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કાળો કહેર વર્તાવતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ સૌથી વધારે અસર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આભ ફાટી નાખે તેવા ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પાછલા અડતાળીસ કલાકમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે કરા પડેલા જોવા મળી રહ્યા છે. કેટલા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો તેની માહિતી મેળવીએ તો ગુજરાતમાં પાછલા છેલ્લા ચોવીસ કલાકની અંદર બસો ને ચૌદ તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગરમાં મધ્ય ગુજરાતની અંદર વડોદરા, અહેમદાબાદના વિસ્તારથી લઈને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને ખેડાના વિસ્તારોની અંદર રીતસરનું આભ ફાટ્યું હોય તેમ અતિ ભયંકર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. અને આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનાર ચોવીસ કલાકની અંદર કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે જેની નકશાઓને લઈને લાઈવ માહિતી મેળવશું. જે બાદ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી રહી છે, જે બાદ આપણે લાઈવ સિસ્ટમ ક્યાં પહોંચેલી છે અને સિસ્ટમની અસરને લઈને અત્યારે કયા કયા જિલ્લાની અંદર મજબૂત ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવી રહેલો છે જેની લાઈવ અપડેટ પણ મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં જો નવા છો તો ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં સતત પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. પવનની તીવ્રતા સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં હાહાકાર દર્શાવતી જોવા મળી રહી છે. અને આ વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓને જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડશે અને વરસાદને લઈને રેડ એલર્ટ, યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો નકશા ઉપરથી સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ. તમે લાઈવ જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા નકશાની અંદર કાલે પણ ભાવનગર, અમરેલી, ભરૂચને સુરતના વિસ્તારમાં ભૂક્કા કાઢી નાખે તેવા કરાની સાથે ધોધમાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. વરસાદ વરસવાની સાથે આ બધામાં નદી નાળા અને રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે જ આંધી તુફાન વંટોળની સાથે આવનારી ચોવીસ કલાકમાં ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડું રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. જેમાં મોસમ વિજ્ઞાન કેન્દ્ર એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા કયા જિલ્લાની અંદર આજે કેવા પવનની તીવ્રતા સાથે કયા વિસ્તારમાં કેવા પ્રકારનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે જેની સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. અને આ અપડેટ આવનાર દસ તારીખ સુધી જોવા મળવાની છે. એટલે કે દસ તારીખ સુધીની અંદર કયા કયા વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળી શકે છે અને સિસ્ટમની અસરોની સાથે કયા કયા જિલ્લાની અંદર દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. સિસ્ટમની અસરોને લઈને ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અલગ અલગ પ્રકારના એલર્ટની સાથે તોફાની પવનોની તીવ્રતાની અંદર મોટા પાયે વધઘટ થવાની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો કે આજે ગુજરાતના હવામાનની અંદર ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી રહી છે અને આ છૂટા છવાયાવાળા વિસ્તારોની અંદર આજ રોજ પવનની તીવ્રતા ભારતીય હવામાન વિભાગ દ્વારા સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આંધી તુફાન વંટોળની જેમ પવન ફૂંકાતો જોવા મળવાનો છે. અને આ ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારો જેમાં કચ્છના ક્ષેત્રોથી મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારથી રાજકોટ, બોટાદના વિસ્તારથી અમરેલી અને ભાવનગરના તટીય વિસ્તારોની અંદર આજે ઉથલ પાથલ સક્રિય બનતી જોવા મળી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, ભરૂચના વિસ્તારથી નર્મદા અને સુરતના જિલ્લાની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે માવઠું ફરીથી એકવાર ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. તે ઉપરાંત બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ બનાસકાંઠાના ક્ષેત્રોથી પાટણ, મહેસાણાના વિસ્તારથી ગાંધીનગર, અહેમદાબાદ, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વાતાવરણની અંદર પણ હાલ અત્યારે ઓચિંતાનો મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. આમ આંધી તુફાન વંટોળની સાથે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર કમોસમી વરસાદનું આ માવઠું ધબધબાટી બોલાવતું જોવા મળવાનું છે. અને હવામાન વિભાગની તાજી અપડેટ અનુસાર આજરોજ ગુજરાતના વાતાવરણની અંદર સતત મોટો પલટાવ આવી શકે છે. જેમાં ભારે વરસાદને લઈને ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લામાં, રાજકોટના જિલ્લાથી ગીર સોમનાથના જિલ્લામાં, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, ભરૂચ, નર્મદા અને સુરત આ તમામ જિલ્લાની અંદર આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આ ત્રણ કલાકની અંદર ગુજરાતમાં વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળી શકે છે. વાદળોના ઝુંડની સાથે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ પણ ફરી એકવાર તીવ્ર બનીને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં કાળો કહેર વર્તાવતા જોવા મળવાના છે. પાછલા ચોવીસ કલાકની અંદર ધમાકેદાર મેઘરાજાની બેટિંગ ગુજરાતમાં જોવા મળી રહી છે.
બસોથી ચૌદ તાલુકાની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવી જોવા મળી છે અને ગુજરાતની અંદર ચૌદ લોકોના મોત. ભારે વરસાદની સાથે સાથે વીજળી પડવાને લઈને પણ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ચૌદ લોકોના મોત થઈ ચૂક્યા છે. આમ રાજ્યના વાતાવરણની અંદર ઓચિંતાના પલટાવની સાથે હવામાનની અંદર બદલાવ આવવાની સાથે ગુજરાતનું હવામાન ફરી એકવાર જોર દર્શાવતું જોવા મળવાનું છે, જેમાં આવનાર ચોવીસ કલાકની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે મોટા ભાગના સ્થળની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં તમે જોઈ શકો છો કચ્છના વિસ્તારથી બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, ખેડા, આણંદ, નર્મદા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટના ક્ષેત્રોથી બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભયંકર મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ આવનાર ચોવીસ કલાકમાં મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનની તીવ્રતા સાથે ફરી એકવાર માવઠાનું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. તે ઉપરાંત આવનારી આઠ તારીખના રોજ ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે અને મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં પવનની તીવ્રતા પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાતો જોવા મળી શકે છે. જેમાં ઓરેન્જ એલર્ટની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, અરવલ્લી અને ભાવનગરના વિસ્તારની સાથે ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા અને સુરતના વિસ્તારમાં આઠ તારીખના રોજ ભારે દબાણ સક્રિય બનીને આ સંપૂર્ણ વિસ્તારોમાં પોતાનું ભયંકર અસરવાળું જોર દર્શાવતી જોવા મળી શકે છે અને જે બાદ એ ઉપરાંતના બાકીના તમામે તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી ધીમા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને આવનારી નવ તારીખના રોજ છૂટાછવાયા સ્થળની અંદર મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર આવતીકાલથી વાવાઝોડાનું જોર નબળું પડતું જોવા મળવાનું છે, પરંતુ આજથી લઈને આવનાર આઠ તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સતત દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે અને આવતીકાલ દરમિયાન પણ બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભાવનગર, અરવલ્લી અને રાજકોટના વિસ્તારની અંદર આ માવઠું તોફાની પવનોની તીવ્રતા સાથે ધબધબાટી બોલાવતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. હવામાન વિભાગની આગાહીની માહિતી મેળવ્યા બાદ અત્યારે આપણે લાઈવ સિસ્ટમની અપડેટ મેળવીએ તો લાઈવ સિસ્ટમની અપડેટને લઈને ખાસ કરીને મધ્ય ગુજરાતના જિલ્લાઓથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આ નવી સિસ્ટમ અને લો પ્રેશરનો આવી રીતનો મજબૂત ઘેરાવો સતત ગુજરાતમાં પોતાની ભારેથી લઈને અતિ ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને સિસ્ટમના ઘેરાયેલા મજબૂત પટ્ટાને લઈને આટલા વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ ભયંકર પવનની તીવ્રતા સાથે સાબેલાધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે.
જેમાં દક્ષિણીય ગુજરાતના જ વિસ્તારોની અંદર વલસાડ, બીલીમોરા, વનસાડા અને આહવાના ક્ષેત્રોમાં, નવસારીના પંથકોથી લઈને સુરત, બારડોલીને વ્યારાના ક્ષેત્રોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલના પંથકોમાં, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચથી દહેજના વિસ્તારો અને સિનોરના ક્ષેત્રોથી લઈને કરજણ અને જાંબુસરની સાથે ડભોઈનો વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડની અંદર ભારે વરસાદ ખાબકવાની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર આ સિસ્ટમનું ભયંકર જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો ઘેરાવો પણ આ વિસ્તારોની અંદર લંબાઈને અત્યારે હાહાકાર દર્શાવતો હોય તેમાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર, જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો અહેમદાબાદના વિસ્તારમાં આંધી તુફાન વંટોળની સાથે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ધોળકા મહેમદાબાદના વિસ્તારથી કપડવંજ, બાલાસિનોરના પંથકથી ડાકોર, ગોધરાના વિસ્તારથી લઈને આણંદના જિલ્લાની સાથે સાથે બોરસદના વિસ્તાર, ખંભાતથી લઈને તારાપુર, વડોદરાના ક્ષેત્રોથી ચાંપાનેરના વિસ્તાર અને બોડેલીના વિસ્તારની સાથે છોટાઉદેપુર અને દાહોદના વિસ્તારની અંદર અત્યારે આ મજબૂતથી લઈને તોફાની પવનની તીવ્રતાની વચ્ચે સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને મધ્ય ગુજરાતના આ તમામે તમામ વિસ્તારોમાં આવનારા ચોવીસ કલાકમાં ઉથલ પાથલ મચાવવાની સાથે વાવાઝોડું અને કમોસમી વરસાદવાળું આ માવઠું તબાહી દર્શાવતું જોવા મળવાનું છે. અનેક વિસ્તારોમાં તોફાની પવનની કારણે લોકોના ઘરના ચાપરા ઉડતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં પાટણના વિસ્તારથી મહેસાણાના જિલ્લાની અંદર સિસ્ટમની ભયંકરથી લઈને અતિ તોફાની અસરો જોવા મળવાની છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે આ વિસ્તારમાં સિસ્ટમનું મજબૂત કેન્દ્ર બિંદુ અત્યારે એકઠું થઈને આવી રીતનું એક સિસ્ટમનો ઘેરાવો બનાવી રહેલી જોવા મળી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતની અંદર પાટણના ક્ષેત્રોથી લઈને મહેસાણાના વિસ્તારોની અંદર, રાધનપુરના વિસ્તારથી વિરમગામના વિસ્તારમાં મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતનું ટેમ્પરેચર ઓગણત્રીસ ડિગ્રીથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે. આમ રાજ્યના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે કચ્છના ક્ષેત્રો, જેમાં રાપરના તટીય વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ નજર કરીએ તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરનો વિસ્તાર, કુડાના વિસ્તારથી મોરબી, બોટાદના વિસ્તારથી ચોટીલાના વિસ્તારની અંદર અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અલંગના ક્ષેત્રોની અંદર અત્યારે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે.
આમ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ, વીજળીના ચમકારાને કડાકા ભડાકા વચ્ચે ફરી એકવાર ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતમાં હજી પણ પવનોની તીવ્રતાની વચ્ચે ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આવનાર ચોવીસ કલાક ગુજરાતની અંદર ચારે દિશાઓમાંથી વધી રહેલા તોફાની પવનોની તીવ્રતા અને વધી રહેલા ભયંકર જોરને લઈને ગુજરાત ઉપર નવા જૂની થવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જે બાદ સિસ્ટમનું જોર થોડું નબળું પડીને આગળ વધતું જોવા મળવાનું છે. રાજસ્થાનના વિસ્તારોમાંથી આવેલી આ સિસ્ટમ અત્યારે ગુજરાત સાથે ત્રાટકેલી જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને અરબ સાગરના દરિયા તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. આમ કમોસમી વરસાદના આ નવા રાઉન્ડના પગલે ગુજરાતમાં આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતની અંદર ખાસ કરીને મધ્ય ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના, ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તાર, કચ્છ અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભયંકર ભૂક્કા કાઢી નાખે તેવા ભારેથી લઈને અતિ ભારે વરસાદની ચેતવણી આવનાર ચોવીસ કલાક માટે દર્શાવવામાં આવી રહી છે.